સુરતમાં ભગવાન માંજો મોખરાનું સ્થાન ધરાવે છે અને ઉચ્ચ ગુણવત્તા અને આકર્ષક પેકિંગ પ્રકાશભાઈની પહેચાન બની ગઈ છે. ગુજરાતના વિવિધ શહેરો તથા વિદેશમાં ભગવાન માંજાની નિકાસ થાય છે.
ઉત્તરાયણના તહેવારમાં સારી ગુણવત્તાવાળી દોરી પતંગ ચઢાવવામાં તથા પતંગના પેચ કાપવામાં મદદરૂપ થાય છે. ભગવાન માંજાવાળાની દુકાન ભાગળ ચાર રસ્તા નજીક આવેલ છે, જેઓ જાતે વિવિધ પ્રકારની દોરીઓનું ઉત્પાદન કરીને ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તા તથા આકર્ષક પેકિંગ સાથે દોરા પૂરા પાડે છે.
ભગવાન પતંગ બલદામાંથી હું પ્રકાશભાઈ માંજા મેકર બોલું છું.
આ વખતે ઉત્તરાયણ કેવી લાગે છે?
ઉત્તરાયણ આ ફેરી રિટેલ માટે, ગ્રાહક માટે એટલે વેપારી માટે સારામાં સારી જશે, પણ પાછળથી અઠવાડિયું 8 દિવસ 7 તારીખ પછી.
દોરીના ભાવોમાં કોઈ વધારો એવું કંઈ નોંધાયું છે?
મિલોના ભાવમાં લગભગ 2-5 ટકાનો વધારો થયો છે દોરીના ભાવમાં.
તો નગણ્ય કહેવાય, બહુ મોટો વધારો નથી.
ને વસ્તુ આજની તારીખે બી સાકરહાથ જેવી કંપની સારામાં સારી વર્ષો જૂની ચાલે છે.
બીજી કોઈ નવી કંપનીઓનો પ્રવેશ આપના મતે?
બીજી કોઈ કંપનીનો અત્યારે કોઈ થયો નથી. સાકરહાથ છે, એકે 56 છે, વઢવાણનો છે, પાંડા ક્વોલિટી ગોલ પાંડા. ને અમારો પોતાનો રેડીમેડ અમે વાલજો બનાવીએ છીએ, એમાં અમે 2-3 વસ્તુ ચેન્જ કરેલું છે આ વર્ષે. એમાં રનિંગ આઇટમમાં સાકરહાથની ફિરકી બી બનાવીએ છીએ ને આ વર્ષે નવ ક્રિસ્ટલનો દોરો ટાઈપ બનાવેલો છે. એ અમે પોતે કંપનીમાં દોરા બનાવીએ છીએ ને ગ્રાહકોને ગેરંટીમાં વસ્તુ બનાવીને આપીએ છીએ, વેચીએ છીએ.
આપ આપના કાકાને આપના પિતાશ્રીનો વારસો જાળવવા કેટલી મહેનત કરી રહ્યા છે?
એમના બંને અમારા પપ્પા એટલે અમારા મોટા પપ્પા ભગવાનભાઈ પોતે, એમના હાથ નીચે હું મોટો થયો છું ને એમની સાથે જ હું ફરતો હતો ને એમનો જે મને સપોર્ટ મળેલો છે તેને જ બધા અત્યારે હવે ભાઈઓ અલગ થયા એ પછી હું બધી વસ્તુમાં ક્વોલિટી ચેન્જ કરું છું ને કોમ્પિટિશનમાં હું પોતે આવતો નથી.
તો આપ સુરતવાસીઓને શું સંદેશો આપવા માંગો?
સુરતવાસીને એટલો સંદેશો આપીએ છીએ કે તમે કોઈ પણ જગ્યાએ માલ લો, કે સુરતવાળા હોય કે બહારવાળા હોય, કોઈ પણ જગ્યાએ તમે જાઓ પહેલાં દોરાની ક્વોલિટી જુઓ, ડુપ્લિકેટવાળાની ક્વોલિટી જુઓ. અમારા કરતાં ઘણી ડુપ્લિકેટ 12,000માં ક્વોલિટી વધારે મળે છે. અમે આ વર્ષે 2000વાળી ક્વોલિટીના બદલે 2500 ક્વોલિટી કરેલી છે. બજારની અંદર 2000ની અંદર 1500 દોરો આપે છે, અમે 2500 પૂરો દોરો આપીએ છીએ. ને 9 તારના ક્રિસ્ટલમાં અમે આ ફેરી ખાસ ગ્રાહકો માટે, કસ્ટમર માટે જ આપેલું છે, એટલે વેપારી માટે અમે વેચવા આપતા નથી ક્રિસ્ટલનો દોરો.
આ બાજુ મારજો મારી પાસે. હા પ્રકાશભાઈ, આ વખતે દોરી ઉપરાંત તમારું જે પેકિંગ છે તે બીજા કરતાં સાવ અલગ નિખરી આવે છે, તો તે માટે આપે શી મહેનત કરી છે?
આ માટે અમે કસ્ટમરો અને ગ્રાહકો માટે જ આ બધી મહેનતો કરીએ છીએ કે બજારમાં ગ્રાહકો જે કસ્ટમરો બહારથી લેવા આવે છે એટલે બજારમાંથી ડુપ્લિકેટ ફિરકી લઈ જાય છે, સસ્તું સસ્તું લોકોને વેચી વેચીને ગ્રાહકો પૈસા જે વસ્તુ સારી માગે છે અને ખર્ચે બી છે ને એને એ વસ્તુ મળતી નથી, એ માટે અમે પેકિંગમાં પૂરેપૂરી 6 મહિના પહેલેથી મહેનત કરીએ છીએ એટલે આ બનાવીએ છીએ.
ઉત્તરાયણના તહેવારમાં પક્ષીઓ જે આકાશમાં ઉડતા હોય છે તેમને માંજો પગમાં અને ગળામાં આવી જતો હોવાથી ક્યાંક તો પક્ષી ઘાયલ થાય છે અથવા મોતને શરણે થાય છે. આ પરિસ્થિતિમાં સુરતીઓ પતંગનો આનંદ માણે, પરંતુ પક્ષીઓને પણ પીડા ન થાય તે જોવું રહ્યું. Bureau report, S9 news, Surat.